તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
તે સચા.
હા.
શું કરે રહ્યો?
આ પાણી પીવા ગયો તો.
હાલો, તું કરબેલી જાતો નહીં જોવાય.
હા.
હું હાલ જ બે ઘોડા લઈને આવું છું. હો, હાલ જ લઈને આવજો બે ઘોડા, આખા બે. તું ઘરે કરી રહેજે.
સારું. કાકા ઘોડા લેવા ગયા. હવે તો રીલ હવે ઘોડામાં જ ચડીને બનાવી બે. એક પગ આ ઘોડામાં જ ને એક આ પગ. હાડી તો આમ ધોળાવ ટબડક ટબડક. જો તું હવે. મારા કાકો ઘોડા ઘોડા લેવા ગયા ઘોડા. ભક્ત કાકા, મારા કાકો બે ઘોડા લેવા ગયા.
હા. ઘોડા એમ?
હોવે સુનિલ, બે ઘોડા.
સના ઘોડા?
અલે બે હારીને દોડવાના આવે ને આમ ટીબડી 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 ઈડ્યા.
બિહારી જ ને અમાર.
હોવે, પણ તમારે સારો ઢળા આવવું પડશે.
અલ્લા, તાર કાકો અમાર ખેતરાને વાટી જાય ને બુઢા.
સારું, આપણે રીલ બનાવશે. રેડી? સારું.
હારું.
બાતલ કાકા ને રમતુ કાકા ઘરે કહેતા. બાતલ કાકા, રમતુ કાકા,
હું અલ્યા મૂર્ખા, ખરા બપોરે ઊંઘવા દેતો
એ રમતુ કાકા,
એટલે શું છે પણ તારે ને તારા બાપને તો કોઈ કામ ધંધો નહીં, બીજા કામ કરે છે એને તો ઊંઘવા દો.
નહીં. ઊંઘવા દે.
બે ઘોડા લાવવાના હે. માર કાકો લેવા ગયા
અલ્યા મેલ ના.
સના ઘોડા?
ઘોડા.
હવે તાર કાકાને જે તારી બહેને તેડવા જવું હોય ને ડોશીને, તો હીરા લઈને મારું બાઈક જાય છે
તમે આવજો બે જણા.
જોઈને. અને હીરા જો ઘોડા લેવા ગયા છે.
રમતુ કાકા તમે આવજો,
હા,
બાતલ કાકા તમે આવજો.
તારા ઘરે શું વાયરો ખાવા આવે? ઘરે આવજો, ઘરે આવજો.
લે હમણાં લઈને આવશે માર કાકો, જુજો તાર.
પેલો જાડીયો રકી બધી સાની પાત કે ઘરે આવજો.
એટલે કોઈ દાડો રકેબી સાયાની નહીં પાઈ કોઈ દાડો ની, શું હવે ઘોડા લેવા ગયા છે?
તો અહીંયા પેલા ડોસી લેવા જાય તો તારું બાઈક લઈને જાય અને કે આના ઘોડા ઘોડાની વાત કરે.
નહીં જાતા મારું બાઈક અને પેટ્રોલ નખાવતા નહીં, અને અરે ઘોડાની વાતો કરે છે.
સારું જા.
આવજો પા હોદના જોવા.
એટલે હાસ ના ગયા છે.
હા
હોવે હોવે, બે ઘોડા મન કઈ ગયા.
બાદલ નક્કી કરવું પડશે હો આનું.
હા, થાતી જાવ તો હે.
અને કહું તમને એક વાત, પણ કોઈ કહેતા નહીં.
હા
આટલા બધા પૈસા લઈને ગયા હે.
એવું એમ ને ઓને કોક ઊંધી ઉકલી લાગે, ચોકથી લાયો લાગે હો.
હોવે તમે આવજો હો.
અને હવે બહુ મારું બાઈક લઈ ગયા. હવે તો અસલમાં ઘોડા લાવે ને તો એ ઘોડામાં ચડીને જાવું છે, તારે આબુ જાવું હો.
હા,
ઓનું નક્કી તો કરવું પડશે પછી હો.
વાત સાચી.
હા.
આ મૂર્ખો હાસે બોલે ગપ્પા મારે.
ગપ્પા મારે. હા, છોકરાને તો કેવું હોય, વાત વાતમાં ગપ્પા મારવાની ટેવ હોય.
હા.
બરાબર, તો ઓનું આપણા ઘરે જઈને નક્કી કરવું પડે કે હાસ ના લાવે છે કે શું કરે છે ઈ.
ઘોડા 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 ઘોડા.
એય, અરે આ ચમ ખરાબ બપોરે ઊંઘવા દેતો નહીં તું?
કેમ, શું થયું?
ખરાબ બપોરે ઊંઘવા દે, શું ઘોડા ઘોડા કરતું જાય હેરો?
માર કાકો બે ઘોડા લેવા ગયા હે.
તાર કાકાના કસર કે ધડા લાવવાની પોત નહીં, શું ઘોડા લાવે? આ આપણા જાડિયાનું.
ઘોડા લેવા ગયા હે.
આ દાદુડા વાળું રહ્યું ને, આટલી ને એની પથ્થર ફાડી નાખી બધાની. હવે એને ઘોડાનું રમકડું લાવવાની પહોંચ નહીં. ઘોડા લાવશે, ઘોડા લાવશે, એમાં કોકને ઊંઘવા દે ઉપર.
આવજો હોજના જોવા બે જણા.
હારું લાવે એટલે વાત જા.
ઊંઘવા દે.
ખરા બપોરે ઘૂંટવા દેતું ને સંપલાય છે આટું.
પાછી લે.
લ્યો તા, ઘોડા આપણે આવી ગયા હવે ઘોડા. હવે મોટો નહીં, ઘોડા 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 થઈ રહ્યા હતા. ઘોડા આવી ગયા આપણે.
લાવી દીધા?
હો, ઘોડા આવી ગયા.
તો રો પાણી પાઈ દઉં તમે.
ફટા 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 કોણ ફટા ચડા છે બલાજી અમે. અને ચોકન તું રવડવા ગયો તો ઘરે તો હતો જ નહીં.
રમવા જતો બા.
તને તો કીધું ઘરે ને ઘરે રહેજે તું. તારો સોંપડો હમણો ટકતો નહીં ઘરે.
અને હું તો કાકા બધાને કહીને આવ્યો તો માર કાકો ઘોડા લેવા ગયા.
ઘોડા લેવા ગયા નવી કરી ઘોડા લેવા ગયા તે.
હમણાં હોજના આબાના જોવા બધા.
એમાં શું જોવા આવશે?
હોશિયાર કાકો ને બધા.
ઘોડા લાયા એમાં જોવા આવવાનું હોય? વાત કરે છે તે.
ગોળ ને લાગી તું ઘોડા પર બેહવા દે ને, એટલે પેલો દાદીઓ નહીં બેહવા દે પાછો.
સદગો મળ્યા બકતે.
હા, દાદુ કા ઘોડો નહીં લાવ્યો?
છોકરું કહેવા જ તો આવ્યું હતું, ત્યાં છે ને બસકા ઉપાડ્યા બે જણાને.
આ ગોળ લઈને આવ્યા ઘોડા હાથે.
અલ્યા તું તારી ડોશી ખો ગોળના કટન કટન રવા ને રવા.
પેલો દાદીઓ બેહવા નહીં દે પાછો.
ઘોડાને ખવડાવ્યા વગર તું ને તાર ઘરના બે બાપીને ખો.
એટલે એવું નહીં, ઘોડામાં સડવા દે ને કે કાકો છે ખબર છે ને ત્યાંમાં સડે.
ઈ સાચું પાછું.
તું રહ્યો ને ડોશી હમી કરતે.
લા, ડોશીના થાવું હોય થાય ને કોઈ નહીં.
ઓમ દઈ.
આબાનું અમારે છોકરો કહેવા આવ્યો હતો.
ચાલો કે.
હેડો કોક લઈ લેજો.
પેલા બેને.
પેલા કામ હાદો.
આબાના છે કે નહીં આબાના? હવે એક જો આ તો આ બે બીજા હાથ એ વળ્યા જો.
હા,
તો ઊંઘમાં આ બાતલ આખો દાડો જેટલું ઊંઘે.
તમે ના બધા ભેગા થયા હો? કેમ ભેગા થયા બધા?
નતા પેલા સચો રાડી પાડતા હોભળાવું.
એટલે આ નેટ પેશના નિયાર ને એવું કરીને ખરા બપોરે ઊંઝ્યા તા ને પેલો છોકરો દાદી નો રહ્યો ને દાદી ઉપર આવીને ગરદા છોડવા માંડ્યો.
સટલું હોય બોઘા પાડતું હતું તો આ દાદુ નું ફાટી ગયું.
જાગો જાગો જાગો, એટલે દાદી મુવડી કોઈ શિખર શું થયું હતું અસુ બનો.
ઘોડા લાયા, ઘોડા લાયા, જોવા જ આવું છે.
કોણ લાવ્યું?
દાદા ચમ.
એટલે એની હવે કટાડા લાવવાની ઓગણ નહીં, શું એ ઘોડા લાવતા હશે? હે?
આ તો ગોલ.
ઘોડા ઓલી સણ્યા લીધા. મારા
માર કાકો એમ કરે કે માર કાકો ઘોડા લેવા ગયા તો લાયા તો હશે ને તારે.
એમ?
અમને એમ જ કીધું નહીં, આપણને એમ નથી કીધું.
પણ ઈ દાદા ના હોય અંદર ભેંસા નિયા નાસીને ઊંધા પડી જતા હોય, મારે સણ્યા લઈને ગયા.
બોલે બોલજી ને બહુ બખાડો કરતો ને લાયા છે ને બે હવા નહીં દે.
બે હવા ચેમ નહીં દે? બાઈક આલેલું છે, જ્યાં જોવે ત્યાં લઈ જતા.
એમ તો અમે ટ્રેક્ટર આલેલું છે, વાત મોઢે. વીઘો શેડો એમને મફત.
લા, દાદા તું એ
કશું ડીઝલ
ખાલી નેની નેની વાતમાં ખેતર જવું હોય તો એવા અમે બાઈક લઈને થોડી હેડે પૂછવાય રહેતા નહીં.
પણ આવું બધું ખરાબ ના કહેવાય. તે કીધું હે ખરાબ કીધું બાઈક વિશે?
તો ખરી બેઠા જ છે.
એટલે હોશિયાર આ ઓમ તાજ ઓમ તાજ.
ઘોડો છે? જો આમ તાક મને તો
સાર કેટલી લાઈન નાખી છે?
હે, આ ઢગલા કરી નાખ્યા સાર ના.
વાત તો સાચી હો રણજીત.
વાતોની આ
ઘોડો જોવા જા દે ને, ઘોડો.
એ શું છે લા?
ઘોડો જોવા જા દે. દેખાતો નહીં તો એલા.
તો હે જ નહીં.
એ બિલજી, શું મોકો નથી જોવે?
શું હે?
એ હોશિયાર, એ હોશિયાર.
શીલા તો ખાલી પડ્યા રમતે.
હા.
હોશિયાર.
પણ એ હોશિયાર એમને આટલી સાર ના હોય હો.
છે? કેમ આ બધા
હા, સાર તો ખૂબ હતી. બસ એમને એમ ખાલી એમને માયા.
આ એક જ હંગાત બધા હુમલો કરવા આયા હો શું મારી મારે?
ના, ના, દાદા, હુમલા શું કરે છે?
આ ગાડી પર હુમલો કરવા આયા હોય બધાય બધાય.
દાદાની તો મસ્કરી વાળા રહ્યા હો.
હે?
મસ્કરી વાળા રહ્યા.
શું એક હંગાત બધાય? શું થયું?
એમ ટેકો લઈને બેઠો કેળામ કે
ચમ હોશિયાર નેટ નેટ છો તમે?
વાત
ના ના, નેટ નેટ તો કોઈ નહીં.
તાણે
બહુ ઊંઘ્યા હતા, હમણાં જાગીને આયા.
અરે પણ વાત ભમડે તું હે?
ચમ શું ભમેડી ભાઈ?
ના ના
પણ એને તો તને ખબર જ ના હોય વાતની, એમ કરે છે ને રે.
સોનું રાખવાની વાત તો કેવી કરે તમને ખબર પડે?
હે?
આ સોનું રાખે બધું.
આ ઠેકડા મારી મારીને અમારે બાઈક લઈ જવા હતા ને માથે ચડી જાવું તું, તાણે એને પેલું નતું થતું. અને હવે આ પેલો ઘોડા લઈને આવ્યા છે, કોઈ કેવું જ નહીં હું એમ લો સોનું રાખવું.
તો પેંડાની તો વાત કરી.
હે?
પેંડાની વાત કરી, શું કે?
એવું?
હા.
શું હે રમટુ?
દાદા,
શું સોની સોની વાતો કરો અરે બે જણા?
હવે બીજી ભલે ગમે એ વાતો રહી, પેડા ખવડાવવાનું કરો હે.
હા, એ વાત સાચી.
એ શાલા પેડા લખવડાવ હું?
બાઈક ના ખાઈ ગયા છે અમારા નહીં ખાઈ ગયા?
બાઈક ના પેડા તમે બાઈક લાયા હતા ખવડાવ્યું, એમાં શું? અને તમે બાઈક લાયા હતા ને અને પાછું તમે પેડા લાયા, એટલે અમારે તો પેડા ખાવા જ પડે, પરસાદી થવું પડે.
તમે લાયા એટલે તમે ખવડાવો ને પેડા.
અમે બાઈક લાવશું એટલે ખવડાવશું, ચો ના પાડા?
હે, જો હું તમને કહું.
મારું ટ્રેક્ટર લઈ આવ્યા, મને તો ના પાડી છે નહીં.
તો મારું બાઈક લઈ ગયા હતા, મને શેની ના પાડી હતી?
આપણે તો એવો ધોળાબાનો એવો ધોળાબાનો, અને મારે તો વાહુ જ લઈને જાવો.
એટલે આ તું વાહુ જાજે ને, મારા તો પેલા નહીં આવે અડધા સફરજન વાળો ફોન આવતો, એમાં પેલો છોકરો બનાવે શીખર શું એવો વીડિયો બનાવી મેલે છે.
હમ. પણ છોકરા ના બેહાડતું પડશે ને હોય.
ના, છોકરા નહીં બિહારવું, છોકરા નહીં બિહારવું.
હે, આપણે પેલા બોર ને આપણે ખબર હે, આપણે લાડવા બનાવ્યા હતા, તાર ખાઈ ગયા ખબર હે ને?
હા. હા. માર તો બહુ સારના પોટકા વાટી ગયા પા. અને ગોળે લાવે હું તો.
ઓવે, એટલે અહીંયા ના બેહવાનું ખબર હે ને આપણે?
હા.
આખા ખેતરમાં એવો થોડાવાને
થકવી નાખવાનો હા.
આ આઠો થોડાવાનો.
આમ તો પણ આપણને તો તોય બીક લાગે, પણ કાઢો તો બેહવું તો છે જ.
મમ્મી સડી જવાનું કશું નહીં, આ વારા ઘડિયા અરે મોકો નહીં મળે.
ઓવે.
ઓય તું તાર એવું હોય છે ને તો ફોનમાં રીલ હું બનાવીશ અને તું સડી જાય ઠેકડો મારી. હો.
રાખી પડે ને, રીલમાં રીલમાં બધું પગાઈ રહ્યો.
એટલે આ મૂર્ખો ઘણું આપણું બાઈક તોડ્યું છે.
એ તો ખબર હે.
ઓય.
તું ઢેરકું ચમ આખી જિંદગી બીક તો લાગે છે, બીક તો.
એટલે બીક તો લાગે.
એટલે આ બીક તો લાગે હોશિયાર.
એ અરે હોશિયાર, એ તો ઘોડામાંથી પડતા થા ને ખબર પડે.
અરે ના લાગે, ના લાગુ પડે જો. તું મારો વારો આ બાંધ, વારો આ બાંધ જો ફેંદું.
એ એ તમે બધા અંદર અંદર શું વાત કરો? એ તું મોટા ગુના કરી નેચો બેસ જા. આ બધા આટલા મોટા બેઠા તને નહીં દેખાતા? હેઠો બેસ, હેઠો બેસ ને કે
ભલે બેઠો દાદે, તમારું છે, તમારું ઘરે બે.
હા.
એમ નહીં કહેતો હોશિયાર, મારી વાત હોભળ,
તો સજા પોણી પાઈ દે જાહે ને મને
એટલે
મારી વાત
કહી દે.
પાણી પાજી જાજી.
હોભળ.
મૂર્ખો ઊંઘમાં જગાડીને આવ્યો હતો.
પોણી પી દે, પોણી પી દે, બધાને પોણી પી દે.
બે લોટા ભરલાવજે.
તમે બધા મોટા, આપણે બધા મોટા ભય બેઠા, ઈડા ઉપર ચડીને બેસી ગયા, એને એટલી ખબર પડતી હોય.
ના એટલે આ તો તમારું ઘર હે, તમે ગમે અહીંયા બે.
હોશિયાર આગા પડો કે આમ બેહવામાં શું હમણાં જ રાખો, હરખા બેહો.
તમારું ઘર હોય તો, તમારું ઘર હોય તો
હા.
તારે આખી ઓસરી જોતી છે.
રમતું કાકા લો છે
આ તો તું એ બહુ ખેલ કરે રમતુડા.
પેલા બકતા, આ
હા.
મને તને કહું,
ડોશીએ ઓખો નખાયો તો શું આ ધોતી ને બોતી સોણવાળું કર્યું
લા મેલે, એક તો તું એ ભૂડા લખો કર્યા વગર.
હમ રોજ નાખે હાથનો નહીં ના સાવા કરવા મેલ.
એ તો રહેવાનું.
તું એ ભૂડા રોટલા કરતો હોય.
પણ ઈરાઈ જો દૂધના ધોયલા છે, એ કચરા પોતું નહીં કરતા ઘરે,
હમણાં લુગડા ઘસતો હતો.
તો પછી તડી રે કને કહેતા હશે.
આમ આમ પાછળ કે અલી હાબુ બીજો પડ્યો છે. મૂકો આ હાબુ ચમ માગે છે?
કને યારી
આર્યો વેજીડો નાવા નતો
હે? એ ઈ તો નાવા માંગતો તો એટલે.
હે
માગતો. હું તને કહું, પેલો તેજસ નો હાબુ લે, નાવા કોઈ માગે?
માગે.
એ એ લુગડા ધોતો હશે હોશિયાર.
તું બુડા અમન બકાઈશ નહીં.
અરે
હુએ.
ઓવે ઓવે.
અરે હાવ બૈડાના કામ કરે.
હા.
ઈ તો હું એમ તમને ખબર હે, પેલી બાડુડી ની પીપળ પડી આખો દાડો વખો નખવડાવે, વાહને ઢોળાવે હે.
શું? હા. એ આઈ બાવળથી.
હવે તમે જો દૂધના ભલા છો, મેલો ને સમસા લઈ લઈને.
અમે તો બધું કરાવવા.
એ જો જો જો,
અલ્યા સમસા લઈ લઈને
હલો, લા મિલ ને ટેડ હોવે લઈને આવું રો પેડા.
એ જો જો જો,
હે, આ તો પેડા ખાવા ઓય આટા નવા પેડા છે
મેલ ફોન.
એ દાદા ઓપડો ઓપડો ઓપડો, આ પેલી બોખલીનો જ ફોન હશે, ડોશીનો હતો ને એક નથી હજુ અમુક ટાઈમે સોટું નખાય તો પેલો માવાનો જ પાછી ગોતી હોય હડકાઈ ડાચિયાનો.
ને આયા. હવે તો શોખતું નખાયું, શોખતું નખાયું છે. એ તો શોખતા વગર ખવાય.
એટલે તમે કેમ વળી એના વાહે થયા છો?
જો જો જ્યાં જ્યાં કરે જો, આ કુંવર જેવું મોઢું કરે તો કુંવર.
હવે આ બધા
તારા કોઈ લુગડા નહીં ધોતો હોય.
તારી કોઈ રોટલા જ નહીં બનાવતો ને?
એ પેડા લેવા જ ઘરેથી આવ્યો હોય.
અલ્યા ઈ તને કહું, હાથી હેડ્યો જાતો ને એટલે કૂતરા ભસ્યા કરે, બધું મનમાં ના લેવાનું હોય, સમજ્યા?
અલ્યા હાથી નથી, આ હાથી નહીં.
કૂતરું જ છે.
ઉડા તું એ જોઈ વિચારીને કે હાથી
કૂતરા ભાવે.
હાથીને બધા ચેડા ધોતા જોયો હોય તો પસ્તાન.
ઓમણા કહેવાય. ઓને પણ અમે ના કહેતા પેલા,
તાર તમે શું નોળિયો લાગે?
હે
ઓને અમુક ટાઈમે કહેતા જ ને, ઓનું નોમ પાડેલું હતું, બાદલ પાડેલું હતું ને છોટા હાથી. હવે ઓને હાથી ના કહેવાય, ઓને હાથી ના કહેવાય.
અલ્યા ઈ વાઘ છે, ખૂંખાર છે હોય.
આ એટલે
ઈરા રહ્યા ને, ઈરા રહ્યા ને પોતે
આ ચીબર કહેવાય. શું કહેવાય? ચીબર.
સાચું સાચું.
હવે ઈ એને ચીબર ને બીબર કીધા વગર પેલું જી કરવાનું ઈ કરો.
આ તો પણ ઘેરથી ફોન આવે એટલે શું કરું? આયો ફોન લાવવા જ નહીં ફોન, હું જ ના ઠોકરીને દઈને છોકરા ભલે તાચી રહે તો.
એટલે ભાઈ બધાને એક જેવું ના આવે, ફોન તો હું નહીં લાવ્યો એમ તો.
એ ઘરે ડોશી લઈ લીધી છે ફોન તમારે તો.
દાદી ચાર્જિંગ ઓછું છે.
એવું હતું એમ?
એટલે આ શોખીન છે પાહા મેરો ચાલ હોય.
ડોશી
એટલે આ રીલું જોતા હોય ઇન્સ્ટા મો મો આમ કપૂદા કરતા હોય.
પણ બેડી છે, વાપરતું હશે જ નહીં, બેડી છે,
હે
બસ હવે દાદા વાત મોડી જાઓ.
જોતી હોય ચિતર, ચિતર જોતી હોય ખાલી.
ખાલી જોવે,
ઈ ચિત્રોડી રહી
એ
વાપરે બાપરે
ને,
અમાર ભલે અમાર ડોશીને કશું ના આવડતું.
કોઈ નહીં.
હવે ઈ ચિત્રોડી રહી ને ચિતર જોતી હોય બેઠી બેઠી
તારી કોઈ વાહન આખો દાડો નહીં ખાવા
ઈ
હોય.
વાચું મોડી જાય. એ ચિતરુડી હોય ફિતરુડી હોય, તમારે શું જોવાનું?
એ ઘરે જાય એટલે કે હે હે એમ જ
કેમ બકતા?
આયમ રેલો, આયમ રેલો તરત
કરતી હોય.
અલ્યા
અમન કહેતો જ પાછો બહુ, અમન કહેતો તો બહુ.
જબરજસ્ત ચારનો ઠેકડા મારી રહ્યો તો હવે એનું કીધું એટલે તરત ઉલટ્યો વરો.
અલ્યા અમે તો કહા હોય ચિતરુડી છે, ચિતરુડી છે.
જબરજસ્ત આવ્યો.
અમે હમુરદું એવું છે જ નહીં અમાર, સમજ્યા?
તો બસ એમ રાખો ને તાર.
પણ તમે પેલું શું માગતા હોય, આ પોતું કરવાનું પેલું શું કહેવાય નોમવાનું અંદર ફિનાઇલ, એરી માગતા હતા એક દાડો મુંજાનું ભાઈ.
ફિનાઈલ.
અલી એ ફિનાઇલ ચો પડ્યું છે?
પેલો બાટલો છોડે તો બાટલો છોડે છૂટો.
પેલા ખૂણામાં પડ્યું છે.
એમને પોતા ના
ના ના ના, માર તો હું જોડે નહીં રહેતો.
કોને એમ કીધું?
ફિનાઇલ લીધી તો હું એ પોતા કરું.
તમે બે જણા એકબીજાને કોઈ કહેતા ને બે જોડે રહો એટલે.
તને કહું,
હા
હોશિયાર.
આપણી બધા વાતમ પડી ગયા છે ને દાદેરાની નીકળવાનું કરે છે, ખબર પડી?
હા હા,
બોલે છે હમુદાઈ વાત વાળી લીધી એની.
ફિનાઇલ લીધી તો હું એ પોતા કરું. આ બધે ટાઈસન બધે કરી નાખું.
જોયું ખવડાવવા
એ વાત
તમે મૂળા
પડે
જવા દો,
છો.
ઈ તમારું બધું
એ વાત જવા દો. આપણે આયા તા ચમ
કેમ આયા તમે?
જલસા ઉડાડી ગયા છે આપડા હોય,
શું હતું?
ઓવે
સમજ્યા?
શું હતું?
એ વાત કાઢો, વાત કાઢો, જાણો ખાલી પૂછપરછ તો કરો.
એટલે દાદા, હવે પેલું પેડાનું બેડાનું કોક કરો હેડો, એમને એમ નહીં આયા.
પણ એમને નથી મારા છોકરાની હગી થઈ નથી, હું કોઈ નવીનતા કરી મેં.
નવીનતમ કોઈ વસ્તુ જ લાયા ને એમ?
ના, તો હું પેડા ખવડાવું છે ને.
અલ્યા, ચમ મોનતા નહીં હા.
હા, જુઓ ના રે, એ બાઈકમાં જલસા ઉડાડી ગયા છે.
આપણે તો
શેતર મારું બાઈક અત્યારે ઘડી તોડ્યું 12 મહિનાની, અને હવે એનો વારો આવ્યો એટલે કે કશું લાયા નહીં લો.
હોવે. જે કે આપણને કોઈ ખબર જ ના હોય.
વાતમાં ખબર ના એમ કરીએ ને.
આડે કોક લઈને આયા હે આડે.
એ તેમ જ આપણને નહીં કીધેલું.
દાદા, આપણું ટ્રેક્ટર તમે લઈ જલા હો કે નહીં હાંકવા?
ખડું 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 ખડું.
લઈ જલા હો ને? તો આપણે નાની પાડી સમજ્યા?
શેની ના પાડું તને?
અલ્યા, સમજાવો હવે શું ચો ઉધી પસે આર્યો ઓમ નમ છુપાયેલું રાખશે.
એમ તો રમતુડે આ રમતુડે મને કુડાડો બાઇકની અડધી રાતે હોય કે દાડો હોય કે રાત હોય, મને કુડાડો બાઇકની ના જ નથી પાડી.
તો તમે કેમ વાત વાળો રહ્યા તાર?
તારે
અને
અને તું એ પૈસા તારા ખેતરમાં ના પૈસા જતા દાંતણું સારિયું લઈને તો પછી તાણ
દરરોજ પોટકા કરી જાય છે.
તે તો ભેંસે આટું લેવા આવતો ચાલ ના પાડું.
તો બોલ લે મૂર્ખા તું એ.
દાદા, એ દાદા, મારા બોરનું પાણી નહીં લઈ જતા તમે?
હા, લઈ જાઉં છું પોણીને શેટરમાં પાવા લઈ જાઉં.
હા, તો પછી તાણ મને ના નહીં પાડે તો.
તે શું હતું? શની વાત કરો છો તમે? ના પાટા ને તમે બિશાના બસકા લઈને આયા લ્યા.
ગોળનું.
સણેનું.
ગોળને સેના નાસ્તો કરવાનો? ખોલો તો કરો બધા નાસ્તો.
લા.
હું એને
મારે અહીંયાનું જ ભરવું છે.
હે હું એને હમુરદા સડવા દેવા નહીં માથે ઘોડે કો.
એટલે આ કેટલી વખત તારે ઘોડે ચડવું છે?
હે
હવે તો હાથીમાં જ ચડજી. હજુ કેટલું હવે તો હે, હવે તો
દાદા, ઘોડીમાં જ તો સડવું પડે હે,
કરવું જ પડે ને.
સિત્તેરે પહોંચ્યો, સિત્તેરે.
ઘોડામાં જ તો સડવું પડે.
દાદા હવે લાયા એટલે એમ કરશો નહીં, સોનું ના રે આર્યું હોય જોઈને.
ઓય.
તમે ગમે એને જાતા હોય, માથ ચડીને ગમે એને જાતા હોય હે, તો કોક દાડો આપણે ના પાડશે?
એટલે આ શની વાત કરો તમે?
ના ના પાડી કે
તાણે તમે ના પાડવાના હો?
હા.
ધીબડાક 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 કરતા તમે જાતા હશો ને અમે કે તમે અમને ના પાડશો?
તારે.
દાદા હવે બહુ પેલું જે વસ્તુ લાયો ને તમે નવીનતામાં જ લાયા હો, ગામમાં કોઈ ચમ બહાર પાડવા માંગતા ને, હું એમ કહું છું.
હા.
શની વાત કરો તમે?
તમારા છોકરાની વાત તો મુઈ નતો માનતો હોય.
આપણો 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 અમે ટ્રેક્ટર લાયા બરોબર, તમને લઈ ગયા તા કે નતા લઈ ગયા?
બરાબર.
તમને કીધું તું કે નતું કીધું? તો તમે આ ચમ છુપાબા માંગો છો?
એમ નહીં, હું બાઈક લાયો કાયદેસર તમને મારી હંગાત લઈ ગયો તક નતો લઈ ગયો? પેડા ખવરાયા તક નતા ખવરાયા?
લઈ ગયો તો કાટા તાન તો પણ હું
તો પછી તાણ
હું તો
મારા બોરનું મુહૂર્ત
બોલ, તું એ બોલ.
પાટણ લઈ ગયો છે, નવજીવન
નતું કર્યું?
હે,
હોટલમાં ખવડાવી.
મારા બોર આપણે મુહૂર્ત કર્યું તારા લાડવા ખાવા નતો લઈ ગયો હું?
કર્યું તું? લઈ ગયો તો દાળ ભાટે હતા.
હા, તો પછી તાણ તો શું લાયા છુપાવો?
તારે કોઈ કહેવાનું છે?
મારા ઘરના વાસ્તા તો નતા ખાતા તમે,
કાટા તાન
તો કોઈ દોખતા હવે.
હું એમ કહું તા તમને કે લાડવા તમે બધાને ખવડાવ્યા, પેડા ખવડાયા,
દાદાઈ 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 છું દાદાઈ
પણ એમ નહીં, મેં મારું શું હંતાડ્યું છે હું તમને ઈ કહેવા માંગુ છું.
અલ્યા તું ઘોડો બેઠો કો
કે અલ્યા શુક્રવાર બરાબર છે હવે.
એ લા ફોડા એની ફૂટી જાય.
હવે જી બહુ છુપાયેલું રાખશો ને દાદા
કહી દો હવે.
ગામડું થઈ જાય રેવા દે.
કહી દો હવે દાદા.
શું પણ કહી દઉં?
આ ચાંદને આલી આલી વાત કહેતા નહીં.
દાદા, કહું હવે સોખી સોખું.
તો તું કે.
દાદા, તમે જે ઘોડા લાયા ને એ હવે બધાને ખબર પડી ગઈ છે કે દાદા ઘોડા લાયા છે.
અલ્યા, ઘોડા લાયા એની વાત કરે હે.
સચા જો બધા સચા.
દાદા, તમારે મજા હે.
હું તો સાલ લેવા ગયો તો મારા કાકા.
ઈ તો જોયું અમે તમે આખી ઓસરી.
જોઈ, સાર તો જોઈ.
ઘોડા તો બે લાયો, બે, એક નહીં, બે ઘોડા લાયો.
બે ઘોડા.
એક લઈ લે, લઈ લે.
તો
દાદા, હવે કેમ માન્યું કે તમે બે ઘોડા લાયા?
અત્યાર સુધી કહેતા ના ચાર ના
ના ના, તમારી વાત સાચી છે.
ચાર ના.
ઘોડા લાયો, બે લાયો.
આખી ઓસરી સારની ભરી કાઢી, અમે તો તારે જ ખબર પડી ગઈ હતી કે આર્યા ઘોડા લાયા છે.
આને તો કહેતા કૂદકો મારતો મારતો માર કાકો ઘોડો લેવા ગયા, ઘોડા લેવા ગયા.
આ તમારો છોકરો કૂદકા મારતો મારતો એ હરખ નતો મારતો, એને થોડે આવ્યો કે મારા કાકો ઘોડા લેવા ગયા, ઘોડા લેવા ગયા.
લ્યા, મને તો બપોરે ઊંઘવા દીધો
એ ઉપાડો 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 ઉપાડો. છોકરો કે છે ઘોડા લેવા હાટુ હડખાઈ ગયેલો હતો. એટલે તમે ચિયો ઘોડો સમજો છો, મને થોડુંક સમજણ પાડો.
મને લાગે સરવા મિલ્યા લાગે.
પાડો પાડો પાડો, એ પાડો. હું તમને ઘોડા, તમે ઉપાડો, હું ઘોડાનું સેટિંગ કરું. ઉપાડો તમે, તમે ઉપાડો.
હવે ઘોડા
હવે ઘોડા ભાગશે.
પેલા વાળો મારો.
એ,
મને
આવની પેલા
એના ઘોડામાં જ હું ચડીશ.
હું એનો ભાઈબંધ છું.
એક લઘુશાની ઠોકી ને તને હું હમણાં.
અલા, બાઈક પેલા હું હાલતો ઘોડે હું ચડીશ.
અરે મેં કીધું તને બાઈક
સણ્યા આમી લાયા હો.
લે હોશિયાર કાકા, હું સાડી સાવની પેલા.
હવે સણ્યા લાયા તો શું કરશો? સણ્યા લાયા હોતી?
ચાલો હું બેસીશું.
ખાટું ખાટું મજા નહીં આવે.
એ હોશિયાર.
શું હે?
ઓને કોઈ એમ કે ઘોડો નથી તો મારી જોડે આવજો.
આ દાદા, આ શું છે?
આ શું હે?
ઘોડો છે. શું છે? ઘોડો.
અલ્યા સચા.
ઓય,
ચો જુલિયા.
એ ઓય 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 ઓય.
આ ચારનો ઘોડો
ઓય, કોક સમજ્યા ફીર થયો છે ઊંચી હોશિયાર. એટલે શું તું કહેતો કે મારા કાકા ઘોડા લેવા ગયા, ઘોડા લેવા ગયા?
આ શું હે?
ઘોડો.
એટલે શેનો ઘોડો?
વાહણ મેકવાનો.
અલ્યા બહારનો ઘોડો નહીં, અમે તો થોડો ઘોડો સમજ્યા તા કો માં છડીને જા. હા.
બે લાયો, બે બે પડ્યા, હજુ એક અંદર પડ્યો.
હોશિયાર, બેહી જા માથે ઘોડામાં.
એક શેતર હાટું લાયો અને કડ હાટું લાયો, બે લાયો.
તું
એ આપણે આપણે મફત નથી આયા.
તું અને તાર કાકો બે જણા ઘોડામાં બેહીન આખા ઘરમાં ફરો.
મેં ક્યાં કીધું તું હું બેહવાના ઘોડા લેવા ગયો હું?
શું કહેતો તો હું પેલો બેહી જા લે હવે માથે ઘોડામાં.
પણ તું
મેં કીધું તું કે હું બેહવાના ઘોડા લેવા ગયો હું? તો વાહનના ઘોડા લેવા ગયો તો બે લાયો.
પણ હોશિયાર કાકા, મને તો એવું હતું કે
હવે અમારે નક્કી કરવું કે શું છે એ વાતમાં અને જી આવે રમત ભમત ના કરવું.
છોકરાને મારીશ ને.
ઊંઘ બગાડા છે ચિયાકની.
કોકની પથારી ફેરવી નાખી.
માર કાકો ઘોડા લેવા ગયા, ઘોડા લેવા ગયા.
મને પાછી મજા આવી.
આમ શું? આ ઘોડો લઈને તાર શું હે?
હા,
આ સણ્યા લઈને આયા.
તું તાર ડોશી બીજાને ખાજુ ઉપર ના ગમણે.
હવે તાર એ જ કરવું પડશે ને.
આ સણ્યા લઈને આયા.
એ ડોશીને બી ખો ગોળના સડ્યા ને તાજો.
ચા ઓય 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 ઓય,
શું હે હવે ઊંચા?
ઓને ઘોડો ના કહેવાય, ઓને વાહન ભરવાનો ઘોડો કહેવાય, બરોબર?
ઘોડો કહેવાય હોય.
હવે તાર કાકો ને બે જણા એમ કરો, ખસર કધાડું લાવો, બરોબર? બે ચાર જેવા લાવો અને ખસર ગધાડામાં આખા ગામમાં સારના પોટકા અને જે ડોશી રે ને એને હેઠણા લઈ આલો, બરોબર? ભીખ મગું કોકને ઊંઘવા દેજો.
તાર કાકો ને બે હાથડાના ફેરા કરો એટલે જો.
હોવે.
માર માર કરે ને આલે ચેવા આયા, ઘોડા જોવા આયા,
એ હવે જઈને ગુંજા કોતે કે લુગડો ધોવા જા.
હોશિયાર ઘોડામાં ને ઘોડામાં હોય નહીં તો ભૂંડ જેવા કરીને મીજ્યા.
ઘોડા જોવા આયા.
માં ઊંઘ સડી
મને આમાંય ઊંઝે.
ઉપર.
આ મારું 500 પાટણ, હા.